હવે એ પડવાનું કારણ જંગલી જાનવર, પછી આ ડુક્કર પશુઓ.
ને ઢોરનો પ્રોબ્લેમ છે તે દૂર થાય. અમે જંગલ ખાતાને બી જાણ કરી, સરકારશ્રીને બી જાણ કરેલ છે.
ભરૂચ જિલ્લાના હાંસોટ તાલુકાના શેરા ગામમાં બારસો એકર જમીનમાં ખેતી કરવામાં આવે છે અને ખેડૂતો દ્વારા શેરડી, તુવેર, કપાસ અને ડાંગર તેમજ શાકભાજી સહિતના પાકનું વાવેતર કરીને ખેતીના પાક પર જ તેઓનું જીવન ધોરણ નિર્ભર હતું. પરંતુ સરદાર સરોવર ડેમ બની ગયા બાદ તેમજ ભાડભૂત બેરેજ યોજનાનું કામ ચાલી રહ્યું હોવાના કારણે, જેના કારણે આલિયાબેટથી ઉતરાજ ગામની સીમમાં આવેલ જંગલ ખાતાની જમીનમાંથી નીલગાય, જંગલી ડુક્કર, આખલા અને ગાયોનો ત્રાસ ખેડૂતો માટે પરેશાનીનું કારણ બન્યો છે. ખેડૂતો દ્વારા દિવસ રાત ખેતીના પાકને જંગલી પ્રાણીઓથી બચાવવા માટે અનેક પ્રયત્નો કરવામાં આવે છે, છતાં જંગલી પ્રાણીઓ દ્વારા ખેતરમાં ઊભા પાકનું ભેલાણ કરવામાં આવતા ખેડૂતો માટે ખેતીનો પાક બચાવવાનું મુશ્કેલરૂપ બની ગયું છે.
લગભગ છેલ્લા પાંચ વર્ષથી એ જમીનમાં અત્યારે કોઈ પાક લઈ શકતા નથી. હવે ફેન્સિંગ કરાવવાની સરકારની યોજના પણ ચાલે છે, પણ અત્યારે છેલ્લા પાંચ વર્ષથી એમાં કોઈ ઉત્પાદન આવતું નથી, એટલે પચાસ ટકા રકમ પણ એ ખેડૂતો કાઢી શકે એમ નથી. તો એનો કંઈક અમે છેલ્લે બે હજાર બાવીસમાં પણ આ લોકોને લેખિતમાં આપેલું છે, તો પણ એનો અત્યાર સુધી કોઈ નિકાલ નથી આવ્યો. તો એ જમીન પાછી ખેડાતી થાય એના માટે અમે સરકારને રજૂઆત કરીએ છીએ કે આનું કોઈક નિરાકરણ આવે અને એ પાછા ખેડૂતો બધા ખેડતા થઈ જાય એ અપેક્ષા છે.
કે આ સમસ્યાથી છુટકારો મેળવવા માટે શેરા ગામના ખેડૂતોએ વર્ષ બે હજાર બાવીસની ગ્રામસભામાં પણ આ પ્રશ્ન ઉઠાવ્યો હતો અને ઉચ્ચ કક્ષા સુધી રજૂઆત કરી હતી. આ સાથે જંગલ ખાતાની જમીન પર ફેન્સિંગ અથવા કમ્પાઉન્ડ વોલ બનાવીને ખેતરમાં પ્રવેશતા જંગલી પ્રાણીઓને અટકાવવામાં આવે તેવી ખેડૂતોએ માંગ કરી હતી. શેરા ગામના ખેડૂત આગેવાન રાકેશ પટેલે જણાવ્યું હતું કે શેરડીના ઊભા પાકને જંગલી ડુક્કર નુકસાન પહોંચાડે છે, તો ઘઉં, તુવેર, શાકભાજી સહિતના પાકને નીલગાય તહેસ નહેસ કરી નાખે છે. ગામની એક હજારથી વધુ વીઘા જમીન એવી છે કે જેમાં છેલ્લા ચાર વર્ષથી ખેડૂત નુકસાનીના પગલે ખેતી જ કરી શક્યા નથી.
સરકારશ્રી હોળે રસ્તાની પણ માંગણી કરેલ અને અમારા ધારાસભ્ય શ્રી ઈશ્વરભાઈ પટેલે અમારી માંગ મંજૂર કરી અને અમને રસ્તો આપવાની એ કરી ને ઢોરનો પ્રોબ્લેમ છે તે દૂર થાય. અમે જંગલ ખાતાને બી જાણ કરી, સરકારશ્રીને બી જાણ કરેલ છે, પણ આજ સુધી એનો નિકાલ આવેલ નથી. તો નિકાલ આવે અને ખેડૂતો ખેતી કરતા થાય અને એમની સદ્ધરતા વધે એ માટે હું પ્રયાસ કરી રહ્યો છું. શેરડી, કપાસ, તુવેર અને ડાંગરનું વાવેતર થાય છે અને આ જો થાય તો અમારે ખેડૂતોની આવક સારી થાય એવી છે.
આ ઉપરાંત શેરા ગામના તળાવ પાસેનો કાચો રસ્તો પણ ખેડૂતને ખેતર સુધી પહોંચવા માટે અવરોધરૂપ બન્યો છે. જોકે અંદાજિત સાડા ત્રણ કિલોમીટરનો પાકો રસ્તો મંજૂર થઈ જતા ગ્રામજનો અને ખેડૂતો ખુશી વ્યક્ત કરી રહ્યા છે, પરંતુ આ નવો રસ્તો ક્યારે બનશે તેવી ગ્રામજનો અને ખેડૂતો રાહ જોઈ રહ્યા છે. વધુમાં ગામમાંથી ખેડૂતે ખેતર સુધી ઝાડી ઝાંખરાવાળા માર્ગ પરથી ચાલીને જવું પડે છે, જેના પરિણામે ખેડૂતોમાં પણ ઠાલા વચનો નહીં પરંતુ તંત્ર દ્વારા તેઓની સમસ્યાનું કોઈ ચોક્કસ નિરાકરણ લાવવામાં આવે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે.
હવે એ પડવાનું કારણ જંગલી જાનવર, પછી આ ડુક્કર પશુઓ, એને લઈને બધું નુકસાન વધારે થાય છે. પાંચ છ વર્ષથી આ અમારા બધા ખેડૂતો ત્યાં જાય છે, રાત રહે છે, પણ પશુઓ કાઢતા નથી અને મારવા દોડે છે. હું સરકારશ્રીની આશા રાખું છું કે ભાઈ કંઈક અમને એમાં ફાયદો કરે. અમારે તો પહેલાં કોર્ડન કરવી છે, વાડ કરવી છે, ફેન્સિંગ. એ ફેન્સિંગ જો થઈ જાય, સરકાર જો અમારું એટલું ધ્યાન આપે તો અમારું અગિયારસો એકર જમીન અમારી બચે એવી છે, એમાં ઉત્પાદન લઈ શકાય એવું છે.